સુરતમાં નવજાત બાળક ત્યજી દેવાની ફરી એક ઘટના સામે આવી છે. રાહદારી એકસો આઠને જાણ કરતા નવજાતને હોસ્પિટલે ખસેડાયો હતો. સુરત શહેરમાં નવજાત મળી આવવાના કિસ્સા યથાવત હોય તેમ લાગી રહ્યું છે. કતારગામમાં તાજી જન્મેલી બાળકી મળી આવી હતી. કતારગામ બાળાશ્રમ રોડ પર બાળકીનો રડવાનો અવાજ આવતા રાહદારી નજર પડી હતી અને રાહદારીએ તાત્કાલિક એકસો આઠને જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી. હાલ બાળકીને સિવિલ હોસ્પિટલના એનઆઈસીયુમાં દાખલ સારવાર ચાલુ કરાઈ હતી. તો બનાવને લઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
નમસ્કાર. આજે નવી સિવિલ હોસ્પિટલમાં સવારે એક અ, નવજાત બાળકી મે- અ, મળી આવેલી છે, જે કતારગામની અ, અ, આસપાસ કે બસ સ્ટેન્ડની આસપાસ મળી આવેલી છે. એનું વજન વન પોઈન્ટ એટ કેજી જેટલું છે અને એક વન ટુ ટુ ડેઝ જન્મ પછીની એની ઉંમર છે. આ બાળકી અમે અમારા એનઆઈસીયુમાં એડમિટ કરેલું છે યુનિટ વનમાં. હાલ અ, એના ઉપર જે અ, નાના મ- મોટા થોડાક ઉઝરડા છે અને અ, કીટી કરડેલા છે. આમ તો બાળકી સ્વસ્થ છે અને એના બે ચાર ઇન્વેસ્ટિગેશનના પછી એને ફીડિંગ ચાલુ થઈ જશે. થોડુંક એક્સરે કરીએ અને જો આમાં એક્સરે એક્સરેમાં જો ફ્રેક્ચર ના આવે તો એનું ફીડિંગ ચાલુ થઈ જશે.
કેટલા લોકો દેખરેખ કરી રહ્યા છે બાળક?
એ એનઆઈસીયુમાં અમારે ત્યાં યુનિટ વનની અંદર એડમિટેડ છે.
કેવી પરિસ્થિતિ?
પરિસ્થિતિ એની સ્ટેબલ છે.
મા બાપની કોઈ સાર સંભાળ મળી છે?
મા બાપની તો કંઈ મળી નથી, એ પણ એ અમે પોલીસમાં કહીએ તો પોલીસ શોધી આપશે.
ફરીથી આપ.
જી.
મારું નામ ડૉક્ટર ફોરમ દેસાઈ છે. અહીંયા સુરત સિવિલમાં સવારે એકસો આઠવાળા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા, જે કતારગામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી. બાળકીની સ્થિતિ હાલ સ્ટેબલ છે અને એને આગળ વધુ સારવાર માટે એનઆઈસીયુમાં મોકલવામાં આવી છે અને કતારગામ પોલીસને જાણ કરવામાં આવેલ છે.
કેટલા દિવસ, કેટલા સમય પહેલા જન્મેલું બાળક લાગે?
એકાદ દિવસ પહેલાં.
શું કહેશો મેડમ, કે શું લાગે છે તમને કે આ રીતના કોઈ મૂકીને જતું?
બાળકીને અત્યારની સ્થિતિ તો સારી છે, વધુ સારવાર માટે એને એનઆઈસીયુમાં મોકલવામાં આવે છે.
શું કહેશો મેડમ, કે બાળકી છે અને કોઈ આ રીતના કોઈ એક માતા જે છે મૂકીને જતું રહે, કેટલું ગંભીર કહેવાય છે મેડમ?
આ બધા પર હું કમેન્ટ.